મિત્રો, કહેવાય છે કે બે ગામ વચ્ચે જમીન બાબતે ખૂબ જ મોટો ઝઘડો થયો અને ત્યાં જ ગોગા મહારાજ પ્રગટ થયા અને એ ઝઘડાનું સમાધાન મહારાજે કેવી રીતે કર્યું તો આવો જાણીએ માણેકવાડાના શ્રી માલ બાપાના ગોગા મહારાજના મંદિર વિશે. જૂનાગઢથી 30 કિલોમીટર અને કેશોદથી 15 કિલોમીટર દૂર નાગદેવતાનું સુંદર મંદિર એટલે માણેકવાડાના શ્રી માલબાપાનું મંદિર. શ્રી માલબાપાનું મંદિર માણેકવાડા ગામ ખાતે સાબરમતીને કાંઠે આવેલું છે, જ્યાં એમના ભાઈ રગતિયા બાપા જે વંથલી નજીક વંજત નદીને કાંઠે બિરાજે છે અને માણેકવાડા નજીક આવેલા કુમડી ગામે કુંભિયા બાપા, આ ત્રણેય ભાઈઓની પહેર કાળીનાગનું મંદિર આવેલું છે. આમ ત્રણેય ભાઈઓ અને એક બહેન હોવાનું પણ જાણવા મળ્યું છે. કથા એવી છે કે જૂનાગઢ તાંબે માણેકવાડા અને મદાવાડ નામે ચારણ લોકોના બે ગામ હતા. બંને ગામ વચ્ચે સીમાડાનો કજિયો હતો. વારંવાર માપણી થાય પણ કજિયો ટળતો ન હતો. એક દિવસ બંને પક્ષો સીમાડો કાઢવા માટે સીમમાં ઊભા છે. કોઈ એકમત થતો નથી અને લાકડીઓ ઉડવા જેટલો ઉશ્કેરાટ થઈ ગયો છે. તે વખતે તેઓએ સીમમાં એક જબરજસ્ત મોટા સાપને આવતો જોયો. કોઈકે મસ્કરીમાં કહ્યું કે ભાઈ, આ નાગદેવતાને જ કહી દો ને કે આપણો સીમાડો વેચી આપે. તરત જ બંને પક્ષો હાથ જોડી સર્પને સંબોધીને એક સમયે બોલી ઉઠ્યા કે હે બાપા, સાચી વાત છે, તમે દેવ પ્રાણી છો, વેચી દો ને અમારો સીમાડો. તમારા શરીરનો લીટો પડે ને એ અમારા સીમાડા તરીકે અમને કબૂલ છે. આ સાંભળીને ગોગા મહારાજ ઊભા રહ્યા, વાંકી ચૂકી ચાલ છોડી અને સીધું સોટી જેવું શરીર કર્યું અને પછી એ ચાલ્યા અને લીટો પડતો ગયો. એ પ્રમાણે ખૂટા નાખતા ગયા. લીટાથી પોતાની જમીનની બરોબર સરખી વેચણી થતી જોઈ અને બે પક્ષો વાહ બાપા, વાહ બાપા, ગોગા મહારાજને વાહ આમ કહેતા સર્પની પાછળ ચાલ્યા ગયા. ધીમે ધીમે આગળ જાય છે અને આગળ એક અણીદાર સુકાઈ ગયેલું ઝાડ મોટું ઊભું છે. આ જોઈ નાગદેવતા થંભી ગયા. બરોબર સરખે ભાગે જ આ સીમાડા ઉપર આ ઝાડ મોટા બાપુએ વાવેલું છે. હવે જોઈએ દાદા કોને રેણ દેશે, કારણ કે જેમના દાદા હાલે એ લોકોને થોડીક તજવા જમીન ઓછી આવે. એટલે બધા વિચાર કરે છે કે જોઈએ દાદા કોને રેણ દેશે. આવા શબ્દ જાણે સાપ કાનમાં સાંભળતો હોય ને એમ ફેણ ચડાવીને ઊભા છે. એના અંતરમાં પણ સમસ્યા થઈ છે કે કઈ બાજુ ચાલવું. જે બાજુ ચાલીશ ને તે બાજુવાળાને એક તસુ જમીન કપાઈ જશે. એક જ તસુ જમીનનો પ્રશ્ન તો હતો, પણ સાપે નિર્ણય કર્યો. પોતે સીધો ને સીધો ચાલ્યો, કેરડાના થડ ઉપર ચડ્યો, સીધે સીધો એ કેરડાની અણી ઉપર ચડ્યો અને અણી એની ફેણમાં પરોવાઈ. સાપ જોર કરીને બીજી બાજુ ઉતરવા લાગ્યો. એમને એમ પૂંછડે સુધી ચિરાઈ ગયો.
આમ સીમાડે સર્પ ચિરાણો. આમ માણેકવાડા ગામે સાબરમતી નદીને કિનારે આ સાપનું મંદિર આવેલું છે. લોકો એને માલ બાપા નામે ઓળખે છે અને અલગ અલગ કાઠિયાવાડી કુટુંબોના એ કુળ દેવતા મનાય છે. તો આ હતો માણેકવાડાના માલ બાપાના મંદિરનો ઇતિહાસ. તો આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.